Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી ખાતે પટેલવાડી ખાતે ભારતીય જનતા પાર્ટીનો નૂતન વર્ષા સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. સાધલી પટેલવાડી ખાતે ભારતીય જનતા પાર્ટીનો નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે સાધલી તથા આજુબાજુના ગામના વડીલો, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સંકેતભાઈ પટેલ, શિનોર ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, વડોદરા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ અને પાર્ટીના ચૂંટાયેલા સભ્યો અને કાર્યકર્તાઓનું ફુલહાર પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. આખી વિધાનસભા આ નવમો સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ મોટી સંખ્યામાં કાર્યકરોએ ભોજનનો લાભ લીધો હતો.
નવા વર્ષના સ્નેહમિલન કાર્યક્રમની અંદર આજે સાધલી ખાતે સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સંકેતભાઈ અને તમામ સંગઠનના લોકો અને ચૂંટાયેલી પાંખના તમામ હોદ્દેદારો આજે અહીંયા ઉપસ્થિત હતા અને મોટી સંખ્યાની અંદર લોકો આજે સ્નેહમિલન કાર્યક્રમની અંદર પધાર્યા હતા. અને આખી વિધાનસભાની અંદર લગભગ આવા નવ અમારા સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા અને સૌથી મોટું વિધાનસભાનું સૌથી મોટું જે સંમેલન છે, સ્નેહમિલન કાર્યક્રમ છે, એ લીલોડ ખાતે અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ લોક દાયરા સાથે તમામ આગેવાનો અને મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાખવામાં છે.
સંકલ્પ અંતર્ગત વડોદરા જિલ્લાની અંદર ચોત્રીસ જિલ્લા પંચાયતની અંદર આજે અને ચાર નગરની અંદર જે સ્નેહ મિલનના કાર્યક્રમો છે, એમાંનું આજે આજે શિનોર તાલુકાની અંદર સાધલી જિલ્લા પંચાયતની અંદર સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને અમારી વચ્ચે ઉપસ્થિત અમારા ધારાસભ્ય અને મંડળના પ્રમુખ સંકેતભાઈ, અક્ષયભાઈ અને સૌ પાર્ટીના જિલ્લાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને આ જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો અને સૌ તાલુકામાંથી પધારેલી આ સૌ જનતાને મળવાનો અવસર થયો અને નવા વર્ષની અંતઃકરણપૂર્વક એમને શુભકામના પાઠવી અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો એક આગ્રહ રાખે કે આપણા ગુજરાતમાં અને ભારતમાં બનાવેલી વસ્તુનો એક વાપરવાનો આગ્રહ રાખીએ. એ આત્મનિર્ભર બનવા માટે તો આપણે સૌને આત્મનિર્ભર બનવા માટે એક આહવાન કર્યું. દેશના યશસ્વી વડાપ્રધાન આ માટે પ્રયત્ન કરતા કરતા હોય કે આપણા ભારતની અંદર બનતી વસ્તુ વાપરવાનો આપણે આગ્રહ રાખીએ અને નવા વર્ષની અંદર આ જિલ્લા પંચાયતના સૌ કાર્યકર્તાને મળવાનું થયું અને નવા વર્ષના, નૂતન વર્ષના સૌને અભિનંદન પાઠવા. અસ્તુ, ભારત માતા કી જય.